જય ચાવનમાં મિત્રો, જય રોજ મિત્રો, કેમ છો તમે બધા? મજા મજામાં જઈશું. આજે આપણે લાવવાનું ટ્રેક્ટર વાળી લીટા નાખવાના. તમે જોયું પૈસે દાંતી મારી આપણે. હાલો તમને બતાવ લીટા નાખવાના.
મિત્રો, આપણે નીકળી ગયા હવે વાડી બાજુ. હવે તમને પાછા વાડીએ જઈને મળું. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા પાછા વાડીએ. હવે આમાં કરવાનું શું છે? આ પેલા ખોલીને આ હેઠે લઈ લે. આ તો ટેપનો અવાજ આવે. તો મિત્રો, કોઈ કેમેરો પકડવા વાળું નહીં, હું એક જ છું આ એકલાને વાડીએ. આ નાખ્યા હેઠા. હવે પેલા આ બોલ ખોલાવવાના મિત્રો, પછી આ રહી અહીંયા ફિટ કરવાની. એક અહીંયા, એક અહીંયા, એક અહીંયા. મિત્રો, ઓણનું લીટા નાખવાનું મુહૂર્ત કરી નાખ્યું છે. સીધા તો બહુ નથી થતા. અહીંયા આકાને વણા કરી ગયો મિત્રો, એ અહીંયા કને વણા લાગી ગયો મિત્રો. હાલ અને હવે મિત્રો, એટલા હજી આ કેટલા 5 લીટા નાખ્યા છે. આપણે રાહ પાકી અહીંયા લગી લીટા નાખવાના. હાલો તમને પછી મળવા લીટા નાખીને.